સમુદ્રની ઊંડાઈ કેટલી હોય છે તમે ક્યારેક તો વિચાર્યું હશે ને? પરંતુ ક્યારેય એ વિચાર્યું છે કે સમુદ્રમાં કેટલે ઊંડે જઈએ તો એકદમ અંધારું થઈ જાય? મતલબ કે ત્યાં સુધી સૂરજની રોશની જ નથી પહોંચતી. સમુદ્રમાં એક સપાટી એવી છે, જો તમે ત્યાં પહોંચી જશો તો ધીમે ધીમે અંધારું થવા લાગશે. ભલે સમુદ્રની સપાટી ઉપર સૂરજનો પ્રકાશ પડતો હોય, પરંતુ દિવસે પણ સમુદ્રમાં એક લેવલ બાદ અંધારું જોવા મળશે. સમુદ્રના આ લેવલને મિડનાઇટ ઝોન કહેવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ સરેરાશ 1000 મીટર જેટલો નીચે જતો રહે તો લગભગ સૂરજની રોશની ખતમ થઈ જશે. આ લેવલ પર મોટાભાગના સમુદ્ર જીવો પણ નથી જતા. આ લેવલને એફોટિક ઝોન પણ કહેવાય છે. અહીં સુધી લગભગ કોઈ જ પહોંચી શકે છે. મિડનાઇટ ઝોન પર સમુદ્રી જીવોને પણ શિકાર કરવામાં તકલીફ ઊભી થતી હોય છે. એવામાં અહીં ભાગ્યે જ કોઈ જીવ જોવા મળે છે. તમને જણાવી દઈએ કે સમુદ્રની એક નિશ્ચિત ઊંડાઈ સુધી મૌના કિયા જ્વાળામુખી માઉન્ટેન છે. આ ઉપરાંત સમુદ્રમાં પણ નાના મોટા પહાડ પણ હોય છે. અત્યાર સુધીમાં લગભગ 1 લાખ જેટલા પહાડ મળી આવ્યા છે. સૌથી મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે સમુદ્રમાં આજની તારીખે પણ એટલા રહસ્યો છુપાયેલા છે કે જેની જાણ આજ સુધી કોઈ વૈજ્ઞાનિકો પણ નથી લગાવી શક્યા.